અને એ જ ભગવાને ગોવર્ધનની લીલા કરી. કઈ રીતે? બોલે, નંદ બાબા નવા વર્ષનો યજ્ઞ કરતા હતા અને કીધું, તમે કોનો યજ્ઞ કરો? બોલે, ઇન્દ્રનો. બોલે, જેને જોયો ન હોય એની પૂજા ન કરાય. બોલે, પૂજા કોની કરવી? બોલે, આની કરવી. આંગળી ગોવર્ધનની સામે હતી એટલે કીધું ગોવર્ધનની. બોલે, આ ગોવર્ધનની કરો. અને જે ઇન્દ્ર માટે સામગ્રી ભેગી કરી હતી એ જ સામગ્રી ગોવર્ધન ઉપર લગાડી. આ અને મેરે ભાઈ બહેન, સુંદર મજાની રીતે આજ પૂજન અર્ચન થાય છે. અનેકવિધ બ્રાહ્મણો દ્વારા આખા ગોવર્ધનને દૂધેથી નવડાવી અને સુંદર મજાની રીતે સજાવી જે ભોગ હતો એ આખા ગોવર્ધનની અંદર પાથર્યો છે. અને ઇન્દ્રની પૂજા ન થઈ. અને નારદે કીધું કે દર વર્ષે તારી પૂજા થાય છે, યજ્ઞ ભાગ મળે છે, તને મળ્યો? બોલે નહીં. બોલે જઈને જો. ગગનમંડળ ઉપર જઈ અને જોયું તો પોતાની પૂજા નથી થતી, ગોવર્ધનજીની પૂજા થાય છે. આ જાણી અને ઇન્દ્ર મહારાજને ક્રોધ આવ્યો. હું ઘણી ઘણી વાર કીધા કરું જયેન્દ્રભાઈ કે આ સમાજના ઘણા ઘણા એવા ઇન્દ્રો છે કે એના તમે 100 કામ જ્યાં સુધી કરો ત્યાં સુધી એને સારું લાગે, પણ એકાદ કામ તમારું જો ન થયું હોય તો આ સમાજના ઇન્દ્રને ગમે નહીં, આપણી ઉપર એવા પ્રપંચો કરે.